તો રામ રામ ખેડુ ભાઈઓને આ વિડીયો એના માટે છે કે અત્યારે ભારે વરસાદના કારણે જે આપડે મગફળીમાં નુકસાન થયું છે એ મગફળીના નુકસાન આપણે સર્વે કૃષિ એપ દ્વારા કેવી રીતના કરવું ને એ આ વિડીયો બતાવી તો સૌ પ્રથમ આપણે સ્ટોર ઓપન કરીને કૃષિ પ્રગતિ નામની એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી લેવાની પછી આ એપ્લિકેશન ઓપન કરશો એટલે આગળ વધવાના ઉપર ક્લિક કરીને નીચે સંમતિ છું શરૂ કરો એની ઉપર ક્લિક કરવાનું પાછવર્ડ એની ઉપર ક્લિક કરવાનું પછી આગળ વધો એની ઉપર ક્લિક કરશો એટલે તમારા મોબાઈલ નંબર નાખવાના હશે આમાં એ તમારે નંબર નંબરમાં જે રજિસ્ટર મોબાઈલ નંબર હોય એ જ મોબાઈલ નંબર આમાં નાખવાના ત્યારબાદ ઓટીપી મેળવવા એની ઉપર ક્લિક કરશો એટલે તમારા એ નંબર ઉપર ઓટીપી આવી છે જે ઓટીપી આ નાખશો તમારે આવું એક પેજ આવશે એમાં તમારે ગામ પસંદ કરવા માટે એની ઉપર ક્લિક કરશો એટલે તમારે ગુજરાત ની અંદર તમારો કયો જિલ્લો છે કયો તાલુકો છે અને તમારું કયું ગામ છે એ ત્રણેય સિલેક્ટ કરી લેવાના ત્યારબાદ સબમિટ ઉપર ક્લિક કરશો એટલે નવું એક પેજ આવી જાય તેમાં નવો પાક ઉમેરો એવો હોય છે એમાં તમારે નીચે તમારા ખેતરનું નામ તમે એકસો જે તમે જે ખેતર ને તમે કહેતા હોય એ નામ લખી નાખવાનું પછી નીચે તમે વાવેતર કરેલો પાક નાખવાનો જેમાં આપણે મગફળીમાં નુકસાન થયું તો મગફળી નાખવાની કપામાં નુકસાન થયું હોય તો કપા નાખવાનું નીચે તમારે વાવણીની તારીખ નાખવાની જે તારીખે વાવેતર કરેલું હોય એ તારીખ સિલેક્ટ કરી લેવાની ત્યારબાદ નીચે તમારે ખેતી પત્તી પસંદ કરો એમાં રાસાયણિક ખેતી પદ્ધતિ પસંદ કરી લેવાની ત્યારબાદ સર્વે નંબર ઉપરથી ખેતરની સીમા મેળવવા માટે નીચે મેળવવા પર ક્લિક કરીશું એટલે આ બધી વિગત તમારે એડ કરવાની થશે જેમાં તમારું જિલ્લો કયો છે તમારો તાલુકો કયો છે તમારું ગામ કયું છે એ ત્રણેય તમારે સિલેક્ટ કરી લેવાનું ત્યારબાદ નીચે સર્વે નંબર ઉપર પસંદ કરશો એની ઉપર ક્લિક કરીશું એટલે તમારા ગામના બધા સર્વે નંબર આવી જાય એમાં તમારે તમારી હાથ બાર આઠ માંથી સર્વે નંબર લખી નાખવાનો અને નીચે પૈકી કે એક બે જી હોય એ સિલેક્ટ કરી લેવાનો અને સબમિટ ઉપર ક્લિક કરી દેવો એટલે તમારો પાક એડ થઈ જાય ત્યારબાદ હવે પાકની ની સર્વે કરવા માટે પાકનું નુકસાન છે એની ઉપર ક્લિક એટલે તમારા સર્વે નંબર જેટલા છે એ બધા આવી હવે જે સર્વે નંબરનો સર્વે કરવાનો હોય એની ઉપર મૂલ્યાંકન શરૂ કરો એની તમારે આખા ખેતરનો મેપ આવી જાય નીચે તમારે અક્ષાંશ રેખાંશ કેટલું છે એ બધું નીચે ચેક કરી નીચે આગળ ઉપર ક્લિક કરશો એટલે નુકસાનીનો પ્રકાર પસંદ કરવાનો છે એમાં તમારે ભારે વરસાદ એવું સિલેક્ટ કરી લેવાનું ત્યારબાદ નીચે અસરગ્રસ્ત પાક ઉમેરો એની ઉપર ક્લિક કરશો એટલે આવું એક પે જાય છે એમાં તમારે અસરગ્રસ્ત પાકનું નામ સિલેક્ટ કરવાનું જેમાં મગફળી નીચે તમારે કેટલામાં વાવેતર છે એક્ટર વિસ્તાર જેટલો આખે આખો લખી નાખવાનો નીચે અસરગ્રસ્ત વિસ્તાર કેટલો થયો ટૂંકમાં આખો એમાં સમગ્ર કરી નાખવાનું અને નીચે તમારે બે ફોટા પાડવાના રહે એમાં પ્રથમ ફોટામાં તમારે આખું ખેતર દેખાતો એવો ફોટો પાડવાનો અને બીજા ફોટામાં તમારે પાકની જે નુકસાની થઈ છે એનો ફોટો પાડવાનો પછી તમે પાક ઉમેર ક્લિક કરીશો એટલે તમારો પાક આખો એડ થઈ જાય આગળ ઉપર ક્લિક કરી નીચે ચકાસણી કરી લેવાની અને પછી સાચો એની ઉપર ક્લિક કરી દેવા તમારા આખા પાકનો નુકસાનીનો સર્વે થઈ જાય અહીંયા કમ્પ્લીટ અને આ નુકસાનીનો સર્વે તમે ખેતરની અંદર સો મીટરની અંદર ઉભા ઉગાવીશો ને તો જ થશે તો આવી રીતે તમે તમારી જાતે નુકસાનીનો સર્વે તમારા ફોનમાં કૃષિ પ્રક્રિયા એપ દ્વારા કરી શકો